આયુર્વેદ શાસ્ત્ર અનુસાર બાજરી ખાવાથી થાય છે અદ્ભુત અદ્ભુત ફાયદાઓ. જો મહિમા સમજીને ખાશો તો સાચે જ બહુ જ આનંદ આવશે. બદલાતા સમય અનુસાર ખાણીપીણીમાં પણ બદલાવ આવે છે અને એના કારણે જ હવે દરેક ઘરમાં 3 ટાઈમ ભોજનમાં ફક્ત ને ફક્ત ઘઉંનો જ ઉપયોગ થાય છે. પણ ફક્ત ઘઉં એ લાંબા સમય પછી નુકસાનકારક સાબિત થાય છે, જેની ચર્ચા આજે નહીં પણ ફરીવાર ક્યારેક કરીશું. શિયાળામાં આપણે વધારે ઉર્જા આપનારા ભોજનની જરૂર પડે છે. જો તમે અલગ અલગ રીતે બાજરીનું સેવન કરો છો તો તમને સારું સ્વાસ્થ્ય અને ઉર્જા મળશે. બાજરી કેલ્શિયમથી ભરપૂર હોય છે અને તમે કોઈ પણ કેલ્શિયમના વિકલ્પની જગ્યાએ તેને ખાઈ શકો છો. શિયાળાના દિવસોમાં બાજરી ખાવાથી શરીરમાં ગરમાહટ બની રહે છે અને આ જ કારણ છે કે ઠંડીની સિઝનમાં લોકો વધારે બાજરીનો રોટલો ખાય છે. નંબર 3, બાજરીમાં ટ્રાઇપ્ટોફેન અમીનો નામનું એસિડ મળે છે જે ભૂખને ઓછી કરે છે અને તેમાં મોટી માત્રામાં ડાયટરી ફાઇબર હોય છે જે પાચનમાં લાભકારી હોય છે, જે ઝાડાપણું ઘટાડવામાં મદદ કરે છે. હા, સમજી શકાય કે બાળકો કે યુવાનોને જો બાજરાનો રોટલો આપશો તો એને નહીં જ ભાવે, પણ આજે આપણે જે khichdi બનાવવાના છીએ એ ખીચડીને બાજરાની હોચપોચ કહેશો તો બાળકોને બહુ જ ભાવશે. સૌ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, હરિ બોલ. ભક્તો, જો તમે સાંજના સમયે બાજરાની ખીચડી બનાવો છો તો તમે શાકભાજી ઘણા બધા નાખી શકો છો. ઘરમાં અવેલેબલ હોય એટલા શાકભાજીનો ઉપયોગ કરી શકાય છે. હાલ અમારી પાસે આટલા શાકભાજી છે તો અમે આટલાનો ઉપયોગ કરી રહ્યા છીએ. એ ઉપરાંત જોઈએ તો મગની દાળ લીધી છે આપણે ફોતરા વગરની. જો ઘરમાં ફોતરાવાળી દાળ હોય તો પણ ચાલશે, લીલી જે હોય એ. એ ઉપરાંત 150 ગ્રામ બાજરો લીધો છે, ફક્ત 10 રૂપિયાનો બાજરો છે આ. અને એ ઉપરાંત જોઈએ તો થોડાક વટાણા છે, કોથમીરનો ઉપયોગ કરવાના છીએ, 2 ટમેટાનો ઉપયોગ કરવાના છીએ, 1 ગાજર એનો ઉપયોગ કરવાના છીએ, કેપ્સિકમ મરચું એનો ઉપયોગ કરવાના છીએ અને બટાટા 3ની સંખ્યામાં લીધા છે એનો ઉપયોગ કરવાના છીએ. એ ઉપરાંત જોઈએ તો તેલનો ઉપયોગ આપણે આ ખીચડીમાં નથી કરવાના. ચોખ્ખું ગાયનું ઘી છે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ ખીચડીમાં ગાયના ઘીનો ટેસ્ટ બહુ સારો આવે છે, તમે પણ અવશ્ય ટ્રાય કરજો. ભક્તો, શાકભાજીને આપણે સમારી લેશું, પણ એ પૂર્વે બાજરો જે આપણી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એમને આપણે મિક્સીની અંદર પૂરેપૂરો દળવાનો નથી, એ ખાસ અનુસંધાન રાખશો. આખો ભાંગો ભાંગવાનો છે, પલ્સ કરવાનો છે બસ. તો આજે 150 ગ્રામ બાજરો અને 100 ગ્રામ મગની દાળ દ્વારા 5 વ્યક્તિને આપણે ઘરની અંદર જમી શકીએ એટલી khichdi બનીને તૈયાર થશે. ફરીવાર કહું છું કે બાજરાને પૂરેપૂરો દળવાનો નથી, ફક્ત થોડો થોડો આખો ભાંગો થાય બસ એવો જ ભાંગવાનો છે. ભક્તો, તમે જોઈ શકો છો કે બાજરો આપણે પૂરેપૂરો દળ્યો નથી, લોટ નથી કરવાનો, ફક્ત આખો ભાંગો જ આપણે ભાંગવાનો છે, બસ આ રીતે.
ભક્તો, હવેના સ્ટેજમાં દળેલો જે બાજરો છે એમને ઘી ચાળવાની જે ચાળણી હોય એની અંદર આપણે ચાળી લેવાનો છે, કારણ કે જે ભૂકો થયો હશે એ બહુ વધારે ઝીણો જે ભૂકો છે એ આપણા કામનો નથી. એનાથી આપણી khichdi છે એ ચીકણી થશે. આપણે ખીચડીને ચીકણી બનવા દેવાની નથી. ભક્તો, આ બાજુ બાજરો અને મગની દાળ એમને આપણે ધોઈ અને પાણીમાં પલાળવા માટે રાખી છે. ત્યાં સુધીમાં શાકભાજી આપણે સમારી રહ્યા છીએ. એ વાતનું અનુસંધાન રાખશો કે ઘરમાં જે કોઈ શાકભાજી હોય એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અમે અત્યારે બધા જ શાકભાજી 100-100 ગ્રામ લીધા છે, તમે વ્યવસ્થા અનુસાર નાખી શકો છો. ભક્તો, શાકભાજીની અંદર રીંગણાનો ઉપયોગ નહીં કરશો એવી મારી નમ્ર વિનંતી છે, કારણ કે બાજરાનો ટેસ્ટ અને રીંગણાનો ટેસ્ટ બંને મ્યુચ્યુઅલ થોડાક મેચ થતા હોય છે. બંનેનો ટેસ્ટ છે થોડોક કડચો આવતો હોય છે, એટલે જે આપણી ઓલ ઓવર જે khichdi છે એનો ટેસ્ટને બગાડશે. એટલે મારી નમ્ર વિનંતી કે શિયાળો હોવા પછી પણ આ ખીચડીની અંદર રીંગણાનો ઉપયોગ ના કરશો. ભક્તો, હવે નોર્મલી સિમ્પલી વઘાર આપણે લઈએ છીએ, જેમાં ઘરમાં અવેલેબલ હોય એવા તમામ મસાલાનો ઉપયોગ કરીશું. દાખલા તરીકે રાઈ, જીરું, હળદર, મીઠું, લાલ મરચું. 3 ચમચી હું ઘીનો ઉપયોગ કરી રહ્યો છું વઘાર માટે. ભક્તો, અહીંયા જે બાજરાનો ભૂકો અને મગની દાળ એને આપણે જે પલાળી હતી એ પલાળવાની પ્રોસેસ 10 મિનિટ સુધી થશે તો આપણને વહેલી તકે ચૂલા ઉપર ચડી અને પાકવા માટે મદદરૂપ થશે. બસ એનું એ જ પર્પઝ હતો. ભક્તો, રાઈ અને જીરાનો વઘાર લઈએ છીએ આપણે. જોડે તલ નાખીશું, લાલ મરચાં નાખીશું, સારી રીતે ફૂટવા દઈએ. ત્યાર પછી તીખી લીલી મરચી નાખીએ છીએ. આ જ સ્ટેજ ઉપર બટેકા અને ગાજર બંને આપણે એડ કરી દઈશું. કેપ્સિકમ, મરચું અને ટમેટું જેને બફાતા વાર નથી લાગતી એટલે આપણે એને અડધેથી નાખીશું. khichdi અડધી પાકશે પછી. ભક્તો, ખીચડીને થોડીક તીખી વધારે કરવી હોય તો કાશ્મીરી મરચું, લાલ મરચું આપણે નાખી શકીએ છીએ અને ન નાખો તો પણ ચાલશે.
હવે આ સ્ટેજ ઉપર બાજરો પહેલાં નાખી દઈએ. સરસ બાજરો ફૂલી ગયો છે. 10થી 12 મિનિટનો વચ્ચે સમય લીધો છે. અને એવી જ રીતે મગની દાળ છે એ પણ નાખી દઈએ છીએ. સારી રીતે સ્ટર કરી લઈએ. ભક્તો, આ ખીચડીની અંદર જેટલી મગની દાળ છે અને જેટલો બાજરો છે એના કરતાં 3 ગણા પાણીની જરૂર પડતી હોય છે, એવો મારો અનુભવ છે. તમે તમારા અનુભવ પ્રમાણે ઓછા વધતા પ્રમાણમાં પાણી નાખી શકો છો. ભક્તો, વટાણા આપણે હાલ નાખી દઈએ છીએ, પણ પાણીની જગ્યાએ આ બાજરાની ખીચડીની અંદર તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, જેનાથી ખટાશ છે એ સારી આવશે. નો ડાઉટ આપણે લીંબુનો અથવા તો આમલીના પાણીનો ઉપયોગ કરીએ એ છેલ્લે તો કંઈ વાંધો નથી, પણ છાશમાં પણ આ ખીચડીને બનાવી શકાય છે. નંબર 3, આ ખીચડીને ફૂલ ગેસની ફ્લેમ ઉપર એટલે કે હાઈ ફ્લેમ ઉપર પણ પકાવી શકાય છે, કોઈ ડરવાની જરૂર નથી. ભક્તો, સ્વાદ અનુસાર નમક આપણે હાલ ઉમેરી દઈએ છીએ. હજી બાજરો અડધો પાક્યો નથી ત્યાં, કારણ કે બાજરો અને મગની દાળ જેની અંદર મીઠું છે ચડી જાય, જેના માટે મીઠું વહેલા નાખીએ છીએ. વચ્ચે વચ્ચે સ્ટર કરતા રહેજો, ચલાવતા રહેજો. ચોંટવાની શક્યતા ઓછી છે, છતાં પણ સાવધાની રાખવી જરૂરી છે. પાણી ચૂસાઈ જશે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી શકીએ છીએ. ભક્તો, નમક નાખ્યા પછી આપણે એમને ઢાંકી દઈએ છીએ. હું અહીંયા વિનંતી કરીશ કે જો કુકરમાં બનાવતા હો તો કંઈ વાંધો નથી, પણ હાલ આપણે ઓપન કડાઈની અંદર બનાવીએ છીએ તો થોડીક વાર એને પ્રેશર મળે એના માટે ઢાંકવી જરૂરી છે. ભક્તો, ખીચડી અહીંયા પાકી રહી છે ત્યાં સુધીમાં એક નાનકડી વાત કરું. બાજરો આમ તો સામાજિક લેવલે અણગમતું ધાન છે, બધાને ભાવતું નથી હોતું, પણ મારા 30 વર્ષની લાઈફના અનુભવ પછી અને સાધુની લાઈફમાં આવ્યા પછી મેં જે વાંચ્યું છે, જે સમજ્યો છું અને અનુભવ પ્રમાણે કહું તો આયુર્વેદ શાસ્ત્રની અંદર બાજરાનો બહુ મોટો મહિમા લખેલો છે. આગળના દિવસોમાં ક્યારેક આપણે આની ચર્ચા કરીશું, પણ આજે ટૂંકમાં જો એટલું કહું, બાજરાના 100 ગુણ છે, ફક્ત એક જ અવગુણ છે કે જે અનાજ કહેવાય છે. જો બાજરો ફરાળી આઈટમમાં આવતો હોત તો ખરેખર એકાદશી કે હરિનવમી એ જેવા વ્રત ઉપવાસના દિવસો આપણા માટે ખૂબ જ સહેલા અને સરળ સાબિત થઈ જાત, કારણ કે એની એટલી બધી વાનગીઓ આપણે બનાવી શકતા હોઈએ છીએ. પણ બાજરાના અનેક ગુણો છે જેને સમજી અને તમે પણ તમારા રોજિંદા જીવનની અંદર બાજરાનો વપરાશ વધારજો, કારણ કે આપણા ઘડિયાઓ, આપણા પૂર્વજો બાજરો ખાઈને જ મજબૂત જીવન જીવ્યા હતા અને સ્વસ્થ જીવન જીવ્યા હતા. ભક્તો, તમે જોઈ શકો છો કે પાણી હવે ઘટ્ટ થવા માંડ્યું છે, એટલે ખીચડી આપણી હાફ અડધે પહોંચી ગઈ છે. આ સ્ટેજ ઉપર કેપ્સિકમ મરચાં અને ટામેટાં એ બંનેને આપણે નાખી શકીએ છીએ, હવે કોઈ ઇશ્યુ નથી.
ભક્તો, મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે હાલ ખીચડી પકાવી રહ્યા છીએ, જેથી નીચે ચોંટવાનો કે બેસવાનો ભય પણ આપણને લાગે નહીં. છતાં પણ અડધી મિનિટ પછી સ્ટર કરી શકીએ છીએ, એટલે નીચે ચોંટતું હોય તો અટકી શકે. હળદર નાખવાને થોડીક વાર છે, બસ હવે થોડીક વાર પછી આપણે હળદર હવે નાખી શકીએ છીએ. ભક્તો, તમે જોઈ શકો છો કે ખીચડી હાલ પાકવાની સંપૂર્ણ અવસ્થામાં પહોંચી ગઈ છે. ક્લાઇમેક્સનો ભાગ ચાલે છે, છેલ્લી 1થી 2 મિનિટનું કામ બાકી છે. હાલ અમારે આ ખીચડીને પકાવતા 15 મિનિટનો ટાઈમ લીધો છે, કારણ કે મેં ધીમા તાપે ખીચડીને પકાવી છે. જો કુકરમાં બાફીએ છીએ તો 3થી 4 સીટીની અંદર ખીચડી બનીને તૈયાર થઈ જશે. આ વાતનું અનુસંધાન પણ અવશ્ય રાખશો. ભક્તો, તમે હવે જોઈ શકો છો કે છેલ્લી 1 મિનિટ બાકી છે. આપણો બાજરો પણ સરસ પાકી ગયો છે અને સરસ આપણી મગની દાળ પણ ચડી ગઈ છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે પાણી છે ઘટ્ટ થવા માંડ્યું છે, થોડુંક પ્રવાહી ચીકણું લાગે છે. જે બાજરો છે એ પોતાનું લિક્વિડ છે છોડે છે અને જેના કારણે આપણને થોડીક ચીકણું એ લાગી રહ્યું છે, પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. અડધી ચમચી હળદરની લઉં છું, થોડુંક પાણી નાખી અને પછી આપણે એમને ઘોળી નાખી દઈશું. ભક્તો, ખીચડી આપણી પાકી ગઈ છે. જોવામાં કેટલી સુંદર લાગે છે. બહુ બેઝિક મસાલાઓ નાખી અને તીખી તમતમતી ખાટી મીઠી મધુરી ખીચડી આપણી બાજરાની છે બનીને તૈયાર થઈ ગઈ છે. ઠાકોરજીને ભોગ ધરાવવાનું ભૂલશો નહીં, મારી બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના છે. ભક્તો, ગેસની ફ્લેમ બંધ કર્યા પછી લીંબુ નાખી દઈએ છીએ. તમે ખટાશ માટે કંઈ પણ વસ્તુ ઉપયોગ કરી શકો છો. અને હા, જો તમે છાશ નાખી છે તો ખટાશની જરૂર નથી. ભક્તો, ખીચડી તો ખીચડી જ કહેવાય ને, પછી બાજરાની હોય તોય ભલે, કદાચ મગની કે ચોખાની હોય તોય ભલે. એટલે ઘી નાખવાનું ભૂલશો નહીં, ઘી વગર ખીચડી છે સારી લાગતી નથી. છતાં પણ આપણે વઘારમાં આમાં ઘી જ નાખ્યું છે એટલે ન નાખો તો પણ ચાલશે, પણ ઘીની સુગંધ છે એ ઉપરથી નાખીએ તો બહુ સારી આવતી હોય છે.